સારા ગ્રુપ દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટ અને 2025ના રોજ 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે 15મી ઓગસ્ટના રોજ ભારતનો સ્વતંત્રતા દિવસ હોય ત્યારે 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી, એટલે ભારત બ્રિટિશ સામ્રાજ્યમાંથી મુક્ત થયું હતું અને સ્વતંત્ર ભારત સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું હતું. અને દેશના પ્રથમ વડાપ્રધાન તરીકે પંડિત જવાહરલાલ નહેરુએ લાલ કિલ્લા પરથી પ્રથમ ધ્વજવંદન કર્યું હતું અને 15મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં ધ્વજવંદન, પરેડ, સાંસ્કૃતિક દેશભક્તિના ગીતો પર વિવિધ કાર્યક્રમો યોજી એકબીજાનું મોઢું મીઠું કરાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ દિવસ દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક માનવામાં આવે છે. તેવામાં વડોદરા શહેરના મહારાજા ચોકડી સ્થિતના વિસ્તારમાં સારા ગ્રુપ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો, પદાધિકારીઓ સહિતના જે અન્ય મહાનુભાવો છે અને સારા ગ્રુપના જે સોસાયટીઓ જે આવતી હોય છે તે સોસાયટીઓના જે રહીશો છે તેઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં આપણે એક જાહેરાત એ પણ કરવાની છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે વિસ્તારના તમામ રહીશો અને મહાનુભાવોના સહયોગથી, કે જ્યારે એટલા બધા ફોન કોલ્સ મિસ્ટર અનિલસિંહ ચૌહાણને હતા કે દર વર્ષે જો આયોજન કરો છો તો આ વર્ષે કેમ નહીં, એટલે ત્યારબાદ અનિલસિંહ ચૌહાણને એમના સ્વયંસેવકોની સમસ્ત ટીમે આ વર્ષે પણ એક એવો નિર્ણય લીધો છે કે આપણા જ પરિવારની બહેન દીકરીઓ અને ભૂલકાઓ આપણી જ વચ્ચે નવરાત્રિનો આનંદ માણી શકે. મારા દેશની ઉન્નતિ અને પ્રગતિ માટે હું આજથી સ્વદેશી અપનાવીશ. માર્કેટ કરતા કદાચ સ્વદેશી વસ્તુ 2 કે 5 રૂપિયા મોંઘી હશે તો પણ હું સ્વદેશી જ અપનાવીશ. ભારત માતા કી, ભારત માતા કી.
79માં સ્વતંત્ર દિવસના દિવસે આજે અમારા ત્યાં બાળકોએ, ભૂલકાઓએ વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા છે અને સૌ સિનિયર સિટીઝનથી બાળકોથી લઈ મહિલાઓ બધા ભેગા થઈને ઉપસ્થિત થઈ અને બધા સૌ આજનો દિવસ પર્વ મનાવવા જઈ રહ્યા છે અને ખૂબ ઉત્સાહથી આ પર્વ અમે ઉજવી રહ્યા છે. સારા પ્રમુખ તરીકે આજના દિવસે સૌ મિત્રોને એક જ સંદેશ આપીશ કે આપણે લોકલ ફોર વોકલ અને આપણા મેક ઇન ઇન્ડિયાને ચરિતાર્થ કરી અને આપણા દેશને મજબૂત બનાવીએ.
ચૌહાણ સાહેબે અમને આમંત્રણ આપ્યું હતું, પરંતુ મહિના પહેલાં એ બધા કામોમાં વ્યસ્તતાના કારણે અમે ભૂલી ગયા હતા અને એ ભૂલી ગયા હતા અમારા ઓફિસે લખાવવાનું. પરંતુ અનિલભાઈ કે ભાઈ, તમારે આવવાનું છે એટલે અમારથી ના નહીં પડાય, એટલે અમે એ પ્રોગ્રામ માઇનસ કરી નાખ્યો અને આપણે અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. એનીવે.
મારી એક કમ્પ્લેન છે આપ લોકોને, જો કે આજના દિવસે ના કરાય, પણ આ સિવાય ટાઈમ મળે પણ નહીં. ભાઈ, 26 જાન્યુઆરી બહુ મોડું થઈ જશે. લાઇટ ગઈ જતી હતી ગયા વર્ષે, બધા ઘરે આવતા હતા મારા રાત્રે. પણ જ્યારે 67 કેવીના સબસ્ટેશનનું ઉદ્ઘાટન કરવાનું થયું ત્યાં ગણીને 5 જણા આવ્યા હતા. સવારે અમે એટલે વહેલું રાખેલું કે બધાને ઓફિસ બોફિસ શાળા બાળા જવું હોય તો તકલીફ ન પડે, એટલે સવારે વહેલું રાખ્યું હતું કે બધા 9 વાગ્યા સુધી ફ્રી થઈ જાય અને 10 વાગે બધા પોતપોતાના કામે લાગી જાય. એનીવે, પરંતુ ગયા મેમાં, ગયાથી આમ તો મેમાં જે તકલીફ પડી હતી ત્યારથી 9 મહિનાની અંદર પ્રયત્ન કર્યો અને સબસે લગભગ આવતા ફેબ્રુઆરી કે માર્ચમાં એ કાર્યરત પણ થઈ જશે. એટલે આપણે ત્યાં હમણાં જે લોડિંગનો ઇસ્યુ છે એ પણ આપણો પૂર્ણ થઈ જશે. આપ લોકોને યાદ છે, ગયા ઓગસ્ટમાં એક વર્ષ પહેલાં અહીંયા આ જ મંચ પર ઊભો રહીને મેં કહ્યું હતું કે આવતા ફરી આપણે મળીશું એ પહેલાં થઈ જશે, એવું કહ્યું હતું. કોઈને યાદ છે ખરું કે? એટલે કર્યું. એટલે ભારતીય જનતા પાર્ટીમાં રહીને કાંઈક અમારે સુખ છે અને આપ સૌને પણ સુખ છે કે આપણે જે માંગણી મૂકીએ છીએ ટૂંક સમયમાં પૂર્ણ થાય. અમુક વિષયોમાં ઇશ્યુઝ થાય છે, પણ એ ટેકનિકાલિટીઝના માટે થાય છે. આ ટેકનિકાલિટી માટે નહોતી અને આપણે પૂર્ણ જે બી કંઈ ઇસ્યુ હતા એ કાઢીને પૂર્ણ.